દાહોદ LCB પોલીસે XUV તથા ટેન્કરમાં લઈ જવાતી બાસઠ લાખ ઉપરાંતની કિંમતની વિદેશી દારૂની સાતસો સિત્યોતેર પેટીઓ સાથે ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા છે. પોલીસે દારૂ, XUV, ટેન્કર સહિત સિત્યાસી લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો છે. ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે બુટલેગરો પોલીસની આંખમાં ધૂળ નાખવા અવનવા કિમિયા અજમાવતા હોય છે, ત્યારે દાહોદ LCB પોલીસે પેટ્રોલિંગ દરમિયાન મળેલ બાતમીના આધારે જીજે શૂન્ય નવ બીબી એક્યાસી એક્યાસી નંબરની XUV ગાડીમાં મધ્યપ્રદેશથી ભરીને લઈ જવાતી ભારતીય બનાવટના વિદેશી દારૂ ટીન બિયરની તેર પેટીઓ સાથે એક ઈસમને રામપુરા ગામેથી ઝડપી પાડ્યો છે. તથા દાહોદ LCB પોલીસે પુષ્પા સ્ટાઇલમાં જીજે વીસ એક્સ પચાસ તેર નંબરના ટેન્કરમાં મધ્યપ્રદેશથી ભરીને લઈ જવાતી વિદેશી દારૂની સાતસો ચોસઠ પેટીઓ સાથે બે ઇસમોને મુવાલિયા ગામેથી ઝડપી પાડ્યા છે. આમ, દાહોદ LCB પોલીસે XUV તથા ટેન્કરમાંથી બાસઠ લાખ પંચોતેર હજાર ત્રણસો ઇઠ્યાસી રૂપિયાની કિંમતની ભારતીય બનાવટના વિદેશી દારૂ તથા ટીન બિયરની સાતસો સિત્યોતેર પેટીઓ સાથે XUV ચાલક અલીરાજપુર જિલ્લાના વિજય ઉર્ફે નાનચા મંડલોઈ તથા ટેન્કર ચાલક બાડમેર રાજસ્થાનના તિકમરામ તોગારામ જાટ તથા ફતેગઢ રાજસ્થાનના કિશોરકુમાર ભૂરારામ જાટને ઝડપી પાડી XUV, ટેન્કર સહિત કુલ સિત્યાસી લાખ પંચ્યાસી હજાર ત્રણસો ઇઠ્યાસી રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.